હારીજ ભવાની મંદિર વિસ્તારના વેપારી મિત્ર મંડળ દ્વારા શ્વાનો માટે 150 કિલોના લાડુ બનાવાયા. ઉત્તરાયણ પાવન પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હારીજ નગરના અનેક વિસ્તારમાં અનેક સેવાકીય સંગઠનો અબોલ શ્વાનો માટે લાડુ બનાવવાના સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ત્યારે હારીજના ભવાની મંદિર ત્રણ દરવાજા વિસ્તારના વેપારી મિત્રો છેલ્લા 3 વર્ષથી લાડુ બનાવવાનું સેવા કાર્ય કરી રહ્યા છે. ચાલુ વર્ષ પણ વેપારી મિત્ર મંડળ દ્વારા દુકાને ફરી ફાળો એકત્ર કરી 150 કિલોના અબોલ શ્વાન માટે લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી હતી. લાડુ બનાવ્યા બાદ શેરી મહોલ્લામાં તથા સોસાયટી વિસ્તારમાં રહેતા અબોલ શ્વાનોને લાડુ ખવડાવવાની એક પ્રેરણાદાયક કાર્ય કર્યું હતું. આ સેવાકીય કાર્યમાં રસોઈયા અનુ મહારાજ, ભરતભાઈ ટીવીવાળા, હનીફભાઈ સગંટીવાળા, વાઘાભાઈ ઠાકોર, નિલેશભાઈ ડીશવાળા, અજય શાહ, મનોજ દરજી, જીગર દરજી, નરેશ ગોસ્વામી, વસંત શર્મા સહિત સ્થાનિક મહિલાઓ પણ લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈ માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દીપક સથવારા, પાટણ.